આજે એમના દીકરી બા પધાર્યા છે. આપણે તાળીઓથી દીકરી બાને વધાવી લઈએ. અહીંયા બધાના નામ દઈ શકું એમ છું, સંતો, મહંતો, વડીલો, પણ બધાના નામ દેવા જવું તો ટાઈમ લાગે. એટલે મારા સમાજના સૌ વડીલો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો અને જેમના પ્રસંગમાં આપણે ઉપસ્થિત રહ્યા છીએ એવા આજે જે પ્રભુતામાં પગલા પાડવા પાડ્યા છે એવા એકાવન નવદંપતિ નવદંપતીઓએ પ્રભુતામાં પગલા પાડ્યા છે. પરમ કૃપાળુ પરમાત્મા એમના જીવનને ખૂબ સફળ બનાવે. માં ભગવતી ખોડિયાર અને પરમ કૃપાળુ પરમાત્માને આપણે બધાએ પ્રાર્થના કરવાની છે. આજે જ્યારે સંસારના બે પૈડા સાથે દીકરી બાઓ અને જે વરકન્યા છે એમને પણ વિનંતી છે કે આવનારી પેઢીને તમે સારું શિક્ષણ આપજો, વ્યસન મુક્ત બનાવજો, સમાજના સારા કામમાં આપ ઉપયોગી થજો. અને વડીલો જે અહીંયા ઉપસ્થિત સમૂહ લગ્નમાં તમે બધાએ ભાગ લીધો છે. નથી હવે હવે સમાજ જીવનની અંદર આપણા સમાજનો પૈસો કઈ રીતે બચે એ જો નેતાઓ હોય, આગેવાનો હોય, વડીલો હોય, ચિંતા કરતા હોય અને સમૂહ લગ્ન કરતા હોય ત્યારે બાળકોને ભણાવીએ, આપણી પ્રગતિ રૂંધાય નહીં એના માટે આગળ વધીએ. એવી જે રીતે સમય આગળ વધી રહ્યો છે એ રીતે યુવાનો પણ આગળ વધે, પોતે સંકલ્પ કરે, સાચી દિશા પકડે અને પોતે પોતાના.